જો ધારીમાં જેવા હોટલની બહાર નીકળ્યા ને તો જો બધા લોકો મળવા આવી ગયા છે ગાડી પાસે. ભાઈ વિડીયો જોવો છો આપડા? મજા આવે છે ને? હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો ફાઇનલી જો સવાર સવારમાં અમે ધારીમાં જો નાસ્તો કરવા માટે નીકળી ગયા છે અને હોટલમાંથી ચેકઆઉટ લઈ લીધું છે. તમે કીધું હતું ને બધા લોકો કોમેન્ટમાં કે નટરાજની ભેળ ખાવાનું ભૂલતા નહીં, તો આજે બ્રેકફાસ્ટમાં નટરાજની ભેળ દબાવવાની છે. તો આપણે ગોતીએ છીએ નટરાજની ભેળ. જો અમારા ભાઈ જ નહીં હોય એટલે નટરાજની ભેળ ખાવાની મળી, કારણ કે વાગ્યા છે હજી સવા દસ અરાઉન્ડ અને જો નટરાજની દુકાન અત્યારે બંધ છે, તો કાંઈ નહીં, પછી ક્યારેક આપણે ખાઈ લેવું ભેળ. હવે હું કેવું જાડુ?
હવે એમ જ હોય ને, હવે પછી ખાઈ લેવું, ભાગમાં નહીં હોય આપ.
જો નટરાજની ભેળ તો મળી નહીં, હવે ધારીની માર્કેટમાં કંઈક આપણે છે ને નાસ્તો સવાર સવારમાં મળી જાય ને એવી રીતે નાસ્તો ગોતીએ છીએ.
તો સવા દસ વાગે છે ને અમે નટરાજની ભેળ ખાવા માટે ગયા હતા, પણ ત્યારે છે ને બંધ હતું ને એવું કીધું કે અગિયાર વાગે ખુલશે. તો અત્યારે અમે જઈએ છીએ સરસિયા, મારા ફઈ રહેશે ને મારા ફઈજીના ઘરે. તો કીધું રિટર્નમાં ફરીથી ધારી આવશું, જો આપણા ભાગમાં હશે ને ખુલી ગઈ છે નટરાજ તો આપણે ત્યારે ખાઈ લેવું.
તો જો આપણી ગાડી પહોંચી ગઈ છે અત્યારે સરસિયા ગામમાં.
જો આપણે આ ફઈના ઘરે આવી ગયા છે સરસિયા, અને ફઈ એવું કે છે અત્યાર સુધી નહોતા આવતા ને તો એમ કહેતા તમે આટો મારવાય નથી આવતા, આટો મારવા આવ્યા ને તો કહેતા હું તમે જમવા નથી આવતા, એટલે આ નો ગણાય. બોલા ફઈનું શું કરવું હવે?
એવું થોડું હાલે, રોકાવાનું જ હોય ને.
આવી ગયા ને જમવાનું બીજે છે, આપણે બીજી વાર ફરીથી આવશું ફઈન ઘરે જમવા માટે સ્પેશિયલ.
જો વાગ્યા છે સાડા અગિયાર ને ફાઇનલી આપણે નટરાજ ભેળમાં પહોંચી ગયા. આજે આપણા ભાગમાં જશે નટરાજની ભેળ. એટલે જો દુકાન ખુલી ગઈ છે તો હાલો ફટાફટ જઈએ નટરાજની ભેળ ખાવા. જો ધારીની પ્રખ્યાત છે ને નટરાજની ભેળ આપણી સામે આવી ગઈ છે. આ કાંદાવાળી કરાવી છે અને મારે જાડુ કાંદા વગરની કરાવી છે.
તો અમને છે ને ભેળ એટલી ભાવી તો અમે છે ને બીજો ઓર્ડર કરી દીધો છે ભેળનો. જોવો બહુ એટલે બહુ ટેસ્ટી છે. આ ભેળમાં નતર આપણે છે ને મોસ્ટ ઓફ મમરા જોઈએ, આમાં તમને જોવો એ કોઈ મમરું જ નહીં જોવા મળે એમના એની, એટલે જ મને લાગે સ્પેશિયલ છે આ નટરાજની ભેળ.
બે ભેળ અને સાથે આપણે મગાવી છે મસાલા પૂરી. જો અત્યારે આપણે જવાનું છે કેરિયાચાડ આપણા મામાના ગામે, અને ત્યાં જવાનો રસ્તો જો ખાલી ખાલી એક જ કિલોમીટર છે, પણ તમે ખાલી લીમડાના ઝાડ જો, જોરદાર વ્યૂ આવે છે ને, એકદમ જોરદાર.
તો જો કેરિયા ચાટ આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ. મામીએ ઓલમોસ્ટ બધી રસોઈ તૈયાર રાખી છે, ખાલી ગરમ ગરમ ગોટા તળવાના બાકી છે અને પૂરી તળવાની બાકી છે. તો અમે જો પૂરી પૂરી તળી છે, નીરવની બધા જમવા બેસે છે. હાલો બધા ગરમા ગરમ ગોટા અને પૂરી બધું જમવા.
જો બધા જમવા માટે બેસી ગયા છે, હવે આપણે જમવા માટે બેસી જવાનું છે. ડીશમાં હું છે ને બતાવી દઉં. જો મામાએ ડીશમાં લીધા છે ગોટા, ચટણી છે, પછી મામા હેનું શાક છે, રીંગણા બટેકાનું શાક છે, પછી દૂધપાક છે અને પૂરી છે અને સંભારો છે.
રીંગણા.
ઓહો મામા, હાલો હવે જમવાનું ચાલુ કરી દો.
તો મામીએ બધી વસ્તુ એટલી મસ્ત બનાવી હતી ને, તો ગોટા ખાઈને પેટમાં ગોટા વળવા માંડ્યા છે, એટલું બધું મામીએ ખવડાવી દીધું છે. દૂધ પાક ને બધી વસ્તુ એટલી મસ્ત હતી. સૌથી બેસ્ટ હતા ને તો ગોટા. મામીએ લસણ ને કાંદા, કાંદા તો નહીં પણ લસણ ને કોથમીર ને બધું ગામડાની બધી વસ્તુ નાખી હતી ને, એટલે ગોટાનો સ્વાદ એક નંબર હતો, ખાટા ખાટા, એવી મજા આવી ગઈ ખાવાની. હવે મામા આટલું બધું હાચવે છે ને જવાનું મન નથી થતું. આમ જો તો મામાએ મને આંબલી ભાવે ને એટલે જો આંબલી લઈ આવ્યા છે, આ નાન ખટાશ આપણી હાટું લઈ આવ્યા છે. હવે એમ થાય છે અહીંયા રોકાઈ જ જાય. જો
તો વાગ્યા છે અઢી થી પોણા ત્રણ અને હવે આપણે અમદાવાદ નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. પાછળ જો ગાડીમાં બધું સામાન ને એવું બધું ભરી દીધું છે અને હવે આજે તો આપણે છે ને ગમે એમ કરીને અમદાવાદ પહોંચવું જ પડે એમ છે, કારણ કે બધા શૂટિંગના કામ ને એવા અટક્યા છે. જો કે એટલો બધો દૂધ પાક ને એવું પીવાઈ ગયું છે ને કે અમદાવાદ જવાની ઈચ્છા ન થતી, એમ થાય છે કે અહીંયા હુઈ જાવી, પણ નીકળવું પડે એમ છે. એટલે હાલો ફટાફટ નીકળી જઈએ. તો જો જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો મામા આવજો.
આવજો આવજો.
હાલો મામી આવજો. જવું છે ને હવે?
જઈને ભર તડકામાં જો હવે ઘરે જાય છે અમે, તઈ માંડ રાતે પહોંચશું અમદાવાદ.
મામીએ ગોટા એવા હારા બનાવ્યા હતા ને કે ગોટા જેવા કરી નાખ્યા છે. અને આ મામાએ છે ને નકરો દૂધ પાક જ ખવડાવ્યો છે.
તો જો મિતભાઈ તમે દર વખતે અમારા ઘરે જોતા હશો, તો આ વખતે જો મિતભાઈના ઘરે અમે આવી ગયા છે.
જો પાછા અમદાવાદ જવા માટે નીકળ્યા હતા ને તો ઈશ્વરીય ગામમાં અમે ગાડી ઊભી રાખી છે, કારણ કે અમારે છે ને કોઠીનો આઈસ્ક્રીમ ખાવો હતો. એટલે બધા જો કોઠીનો આઈસ્ક્રીમ ખાવા માટે જો બેસી ગયા છે. મેં મગાવ્યો છે માવા મલાઈ. જાડુ તે કયો મગાવ્યો છે?
રોસ્ટેડ આલમંડ મગાવ્યો છે, પછી પાન મસાલા મગાવ્યો છે, રાજભોગ મગાવ્યો છે, બધા અલગ અલગ મગાવ્યા છે.
કાંઈ વાંધો નહીં, બધા જો કોઠી આઈસ્ક્રીમની ધબધબાટી બોલાવે છે.
તો આજે મેં મગાવ્યું હતું રોસ્ટેડ આલમંડ આઈસ્ક્રીમ, પણ મારે છે ને પહેલેથી જ્યારે આઈસ્ક્રીમ ખાવા આવે ને ત્યારથી જ ખાવાની આવી ઈચ્છા ઓછી હતી, પણ બધાય બેઠા હતા કીધું આપણે મગાવી લઈએ, પણ મારથી ખૂટ્યો નહીં, પણ કાંઈ નહીં, એટલા બધા હતા એટલે બધા જરીક જરીક ખાય તો પતી જાય. બાકી આઈસ્ક્રીમ મસ્ત હતો પણ પેટમાં જગ્યા નહોતી. તો જુઓ બધાય અમે બેઠા છીએ અને નીરવ જો એનું કામ કરે છે. નીરવ કેટલી વાર છે?
બસ પાંચ મિનિટ લાગશે વધારે.
અહીંયા છે ને નીરવને નેટ બહુ આવે છે ને, એટલે મને લાગે નીરવ અહીંયા પરાણે આઈસ્ક્રીમ ખાવા ઊભો નથી રાખતો ને અમને ક્યાંક.
અરે ભાઈ, ઈશ્વરિયામાં લોકો વખાણે એટલે મેં કીધું તમને લોકો બધા ખાવ એમ.
ને આઈસ્ક્રીમ તો જોરદાર છે હો અહીંયાનો. અહીંયા જો કેટલી મોટી જગ્યા છે ને અહીંયા એમનામ જો કુદરતી પવનમાં બેઠા છે ને તો એટલી મજા આવી ગઈ છે ને, એટલો ઠંડો પવન આવે છે ને અહીંયા.
જો અત્યારે આપણે છે ને ઇંગોરાળા ગામમાં ગાડી ઊભી રાખી છે. જો કે ભૂખ ભૂખ કેવું નથી લાગતું, પણ અહીંયા ભૂંગળા મસ્ત મજાના બધા મળતા હતા ને તો આપણે લઈ લીધા છે ટેસ્ટિંગ કરવા માટે, અને મોઢું મોઢું મસ્ત ધોઈ લીધું જેથી આપણે ઊંઘ ન આવે. તો સવા છ થયા છે ને આપણે લગભગ સાઠ સિત્તેર ટકા જેવું કાપી નાખ્યું છે, હવે ત્રીસ ટકા જેવું કાપવાનું છે. તો લગભગ છે ને અરાઉન્ડ આપણે I think નવ વાગે પહોંચી જશું. અને જો સુરત ઢળવાની તૈયારી છે, એટલે જેટલું છે ને લાઇટમાં ખેંચી નાખે એટલું સારું છે, એટલું આપણે અંધારામાં ઓછું ખેંચવું. હે મમ્મી, પિયર માંથી પાછા ઘરે જાઉં છું, કેવું લાગે છે?
હા, કેવું લાગે? સારું જ લાગે, કઈ વાંધો ના.
પોરવતું નથી એવું લાગે છે તમને?
ઓછું.
મજા આવી ગઈ?
એમ મજા પિયરમાં જલસા કર્યા હોય ને.
તો પછી કાંઈ વાંધો નહીં, થોડુંક થોડુંક પેલા પેલા લાગે.
એટલે એમ ના, આમ છૂટા પડ્યા એટલે એમ લાગે. પેલા લાગે પછી વાંધો ન આવે.
તો જો વચમાં ગાડી ઊભી રાખી છે આપણે, અહીંયા થોડોક પવન બવન ખાવું અને વોશરૂમ જવું હોય તો વોશરૂમ જઈ આવશે. બપોરે બધા એટલું ખાઈ લીધું છે ને પેટ ભરીને કે અત્યારે કોઈને ભૂખ જ નથી લાગતી, નકરી પાણીની તરસ જ લાગે છે, કારણ કે બધું તળેલું ખાધું છે. તો અહીંયા જો આજુબાજુ બધે ખેતર છે ને વચમાં અહીંયા હોટલ છે ને ત્યાં અમે ઊભી રાખી છે. ખાવા તો નથી રાખી, પણ બધાએ જો પાણી પીવું હોય, વોશરૂમ જવું હોય તેના માટે રાખી છે ને પગ થોડાક મોકળા કરવા માટે જો આપણે અહીંયાથી અહીંયા આટા મારી. તો અહીંયા નીરવનો એક ફ્રેન્ડ આવી ગયો છે, એને હારે આવું છે અમદાવાદ. આનું શું કરવું હવે?
લેતા જઈએ my friend. ચાલ આવું છે તારે અમદાવાદ?
હા તો હાલો લેતા જઈએ,
કાંઈ વાંધો નહીં. તો આની જગ્યા છે ને એ તારી જગ્યાએ બિહાર દે, ઓકે?
કઈ વાંધો નહીં, હું અહીંયા રહી જઈ, અહીંયાથી બસ નીકળશે એમાં બેહીન પાછી અમદાવાદ આવતી રહી.
એવું નહીં, તાર ખોળામાં નાખીને લઈ જવાને બસ.
ખોળામાં નહીં હો.
જો અમદાવાદમાં એન્ટ્રી મારીને એમ ટ્રાફિક એ ચાલુ થઈ ગઈ, જો ફૂલે ફૂલ ટ્રાફિક જોવા મળી છે અમદાવાદમાં.
તો ફાઇનલી સવા નવ વાગે અમે છે ને કાકાના ઘરે પહોંચી ગયા છે. અમારે બધાને જમવાનું અહીંયા જ છે. કાકીએ રસોઈ બનાવીને રાખી છે. તો સેવ ટમેટાનું શાક છે ને ભાખરી છે ને પાપડ ને છાશ ને હાલો બધા જમવા.
તો તમને એવું લાગતું હશે કે હું કોનો લેટર વાંચી રહ્યો છું, કોઈનો લેટર નથી, આ છે ફેનનો લેટર. અમે જ્યારે ધારી હોટલમાં રોકાણા હતા ને ત્યારે છે ને અમારી ગાડી નીચે પાર્કિંગમાં હતી, તો જે સ્ટુડન્ટ હોય ને એ જો આવી રીતે છે ને લેટર બનાવીને અને ગાડીમાં મૂકીને જતા રહેતા, કે જેથી અમે જ્યારે ગાડી પાસે આવે ને ત્યારે છે ને આ લેટર વાંચીએ. લેટરમાં શું છે ને ઇન્ટરેસ્ટિંગ છે, તમને સંભળાવું. લખ્યું છે, હેલો નીરવભાઈ ને પાયલ દીદી, અમે તારીખ બે ના રોજ સવારે છ વાગ્યાથી તમારી રાહ જોતા હતા, પણ તમે નીચે આવ્યા જ નહીં. જ્યારે અમે હુતા હોય ત્યારની વાત છે. મારું નામ છે બલદાણિયા રિધમ. તો આ જેણે છે ને લેટર લખ્યું એનું નામ છે બલદાણિયા રિધમ. અને હું ને મારી ફેમિલી તમારા બહુ મોટા ફેન છે. જાડુ,
thank you so much. અને બિચારા છ વાગ્યાના વાટ જોતા હતા, પણ આપણે નીચે જ ન ઉતરા. અમે છેક ઉતરાતા સાડા નવ કે દસ વાગે ઉતરાતા નીચે.
અને હજી આગળ તમને સંભળાવું. અમારે સ્કૂલે પેપર હોવાથી સ્કૂલે જઈએ છીએ, તેથી તમને અમારો આ લેટર મળે ને તો અમારો આ જે નંબર છે ને એમાં ફોન કરજો. જો કે અત્યારે અમારી પાસે લેટર છે, અમે આખો દિવસ ટાઈમ નહોતો રહ્યો એટલે અમે ફોન નથી કર્યો, ફોન જરૂર કરશે. અને લખ્યું છે, તમને પહેલી વાર સૌરાષ્ટ્રમાં ને અમારા એરિયામાં આવ્યા જેથી તમને બધાને તમને તો મળવું જ પડે ને, તો અમે મળી તો નથી શક્યા, પણ છે ને બલદાણિયા રિધમને અમે thank you કહીએ છીએ દિલથી કે આટલી બધી તમે મહેનત કરીને તમારું પેપર હતું. તો જાડુ, તારે શું કેવું છે?
હમ તો ધારી અને ગીગાસણમાં અમે ગયા ને તો ત્યાં તમારા લોકોનો પ્રેમ અમને મળ્યો છે ને કે વાત જવા દો, એટલો પ્રેમ મળ્યો છે. બધા લોકોએ છે ને સેલ્ફી લીધી અને બધા મોટા મોટા નાના નાના બધી ઉંમરના લોકો છે ને અમને મળવા આવતા હતા. તો હું તો બહુ ખુશ થઈ ગઈ. બધા મને dhokli ના નામે ઓળખતા હતા, પાયલના નામે ઓળખતા હતા અને મોસ્ટ સ્પેશિયલી જાડુના નામે ઓળખતા હતા. ત્રણ ત્રણ નામ મારા નામ પડી ગયા નીરવ. હવે તો
અને thank you ખાસ કરીને આ લેટર માટે. બસ આવા જ લેટર અમને ભેજતા રહેજો, અમે વાંચતા રહેશું, તમારો પ્રેમ સ્વીકારતા રહેશું. હું કેવું,
આપણે લેટર હાચવીને મૂકી દેવાનો છે. આપણા ફેન છે ને લેટર આપણને પહેલા લખ્યો છે નીરવ,
પેલો લેટર છે ફેન તરફથી. ભાઈ ભાઈ ભાઈ.
તો આપણે હાચવીને મૂકી દેવું.
તો ફાઇનલી અમે છે ને અમારા ઘરે આવી ચુક્યા છીએ અને વરાજો જે હતો જીગો, ખાસ કરીને એણે અમને બહુ તાણ કરી હતી, પણ અમે ત્યાંથી હવે નીકળી ગયા હતા વિદાય લઈને. અને પહેલા તો તમે લોકોએ બહુ બધા કોંગ્રેચ્યુલેશન કીધા છે અને ફરીવાર અમે જીગાને કોંગ્રેચ્યુલેશન કહીએ છીએ એની ન્યૂ લાઈફ માટે. અને તમે લોકોએ છે ને સૌરાષ્ટ્રમાં એટલો પ્રેમ આપ્યો છે બ્લોગને, પછી પર્સનલી અમને મળીને બધા એજ ગ્રુપમાંથી વિડીયો જોવે છે, નાનાથી લઈને મોટા. તો thank you so much કે આટલો બધો તમે લોકો સપોર્ટ કરો છો, પ્રેમ આપો છો. અને I hope કે તમને અમારા વ્લોગ છે ને બહુ ગમતા હશે. અને લગ્નવાળાને તમે એટલો પ્રેમ આપી દીધો ને વ્લોગને કે વાત જવા દો. તો જાડુ, વ્લોગ ગમતા હોય તો શું કરવાની કહી દે.
હમ વ્લોગ ગમતા હોય તો તમારે પહેલા તો લાઈક કરી દેવાની છે, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની છે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને ફેસબુક વાળાઓ તમારે છે ને અમને ફોલો કરી દેવાનું છે, ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જાડુ Bye bye.
Bye bye.
તો હવે કાલે નવા ટોપિકથી અને કંઈક નવી વાતો સાથે મળશું. હું કેવું જાડુ?
હા, એ રીતે મળશો. અને એક છેલ્લી વાત કહી દઉં કે જો મારા બે હાથમાં છે મહેંદીનો કલર બહુ આવ્યો છે. અહીંયા જો ઉપર હારી મહેંદી થઈ છે, નીચે મેં બગાડ નાખી આમાં હાથ હલાવી હલાવી.
આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે, આ બધું લખી નાખજો તમે. હું કેવું જાડુ?
ઇમ્પોર્ટન્ટ વાત નહોતી, પણ હું ખાલી કહું છું કે કલર આવ્યો છે, લ્યો.
અપડેટ આપે, મહેંદીનો કલર આવી ગયો એટલે મારો પ્રેમ છે ને સાચો છે એમ, હે ને?
હા, અને બધાય છે ને ઉલટીની દવા મને બહુ એટલે બહુ પૂછે છે, તો આજે જો મને યાદ આવી ગયું છે ને તો હું તમને છે ને ઉલટીની દવા કહી જ દઉં કે હું કઈ પીઉં છું. બાકી હું ભૂલી જાઉં છું, તમને નો કહેવાનું બીજું કઈ રીઝન નથી. તો જો મારી ઉલટીની દવાનું નામ જો આવી રીતનું છે, આવી દવા મારી આવે છે ઉલટીની. અને મને છે ને આ બહુ ગણ કરે છે, ટ્રાવેલિંગમાં વોમિટિંગ થાય ને એના માટે આ બહુ બેસ્ટ છે મારા માટે. તો આનું નામ છે બહુ એટલે બહુ હેવી ઇંગ્લિશમાં લખ્યું છે,
આનું નામ શું છે? નહીં નહીં, આનું કંપનીનો પ્રોમેથાઝાઇન, પ્રોમેથાઝાઇન એવું કંઈક છે નામ. મને તો પ્રોનાઉન્સ સરખું ફાવતું. શું છે?
કાં તો નીરવ કોમેન્ટમાં છે ને પિન કરી દે આનું.
નહીં નહીં, આ છે પ્રોમેથાઝાઇન કરીને તમે કહેજો ને ટેબ્લેટ. જો હું તમને બતાવી દઉં કે આવી ટાઈપની લાગશે. જો પ્રોમેથાઝાઇન જ છે I think. તો
તો નીરવ છે ને ખાલી જીગાને જે કોંગ્રેચ્યુલેશન કહે છે, તો આપણે જીગા અને એની વાઈફ રુચિતા બંનેને કોંગ્રેચ્યુલેશન કહી દઈ. તમે પણ કોમેન્ટમાં કહી દેજો. બંનેની લગ્ન જીવનની લાઈફ આજથી શરૂ થઈ જાય છે, તો એ આગળ જતા બહુ સારી રીતે લગ્ન જીવન અમારી જેવું વીતે એવું અમે કહીએ છીએ, એવી શુભકામના આપી છે.
ટૂંકમાં તમારે અમારે જેમ બાંધવાનું છે એમ આગળ.
બાંધે ને તો જ પ્રેમ વધે, બાંધ્યા વગર પ્રેમ ન હોય, બરોબર છે? જેની હારે આપણે પ્રેમ હોય ને એની ઉપર જ ગુસ્સો આવે ને એની ઉપર જ દાંત ચડે.
હમ ઓહો, ચલો કઈ વાંધો નહીં. Congratulation both of you. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જાડુ bye bye.
Bye bye.